તો કેમ છો મારા તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે પાંચમો. તો મિત્રો, ઘણા દિવસો પછી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યા છે, તો અમુક કારણોસર તો અમારા કુટુંબમાં એક કાકા ઓફ થઈ ગયા હતા, તો વિડીયો મુકાયા નતા અને વંચાય એવું પણ નહોતું. તો આજે એમને ઓફ થઈ પાંચ પાંચ કે સાત દિવસ થઈ ગયા છે, તો આપણે હવે વિડીયો સ્ટાર્ટ કર્યા છે. હવે હવે પછી આપણે રેગ્યુલર વિડીયો ચાલશે અને સિલેબસ પ્રમાણે આપણે વાંચીશું. તો આજે આપણે પહેલો દિવસ છે, મતલબ પહેલો દિવસ છે વાંચવાનો, તો આપણે થોડી વાંચવામાં સ્પીડ ઓછી હશે, એટલે આપણે જેમ દિવસ જેમ દિવસો થશે એમ આપણે સ્પીડ વધારતા રહીશું અને સિલેબસ પણ આપણે ટૂંક સમયમાં ઝડપથી આપણે પૂરો પૂરો કરવાનો છે. તો આજે આપણે તમને કરંટ અફેર અને ગુજરાતી વ્યાકરણમાં કોઈ પણ ટોપિક, આપણે તમને અલંકાર ને એ બધું બતાવ્યું હતું, તો એ હવે કયો ટોપિક વાંચીએ છીએ તમને બતાવીશું. તો તમને અત્યારે ચૌદ તારીખનું કરંટ અફેર બતાવીશ, કારણ કે એક દિવસ લેટ, કારણ કે એક દિવસ હજુ હું લેટ છું કરંટ અફેરમાં. તો તો વિડીયો સાથે બનાવી રહેજો. તો આજે આપણે બે ટોપિક લઈશું, કરંટ અફેર અને ગુજરાતી વ્યાકરણ. તો વિડીયો સાથે બનાવી રહેજો. તો જોઈ લઈએ આપણે ચૌદ ચૌદ અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર. તો અમારી ચેનલમાં નવા આવ્યો મિશન તલાટી નેવું ચોરાણુંમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવીને પ્રેસ કરીને દબાવી રાખજો. તો સબસ્ક્રાઈબ કરો તો અવનવા મારા વિડીયો મળતા રહેશે. અને તમે શેની તૈયારી કરી રહ્યા છો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર ટાઈપ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર પડ્યું છે. તો આપણે તમે સોળ તારીખે વિડીયો જોતા હશો, તો આપણે એક દિવસ લેટનું કરંટ અફેર બતાવશું તમને. તો વિડીયો સાથે બને રહેજો. તો અત્યારે આપણે કરંટ અફેર ભરી દીધું છે, તો આપણે કરંટ અફેર તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસનું કરંટ છે. એમાં પ્રથમ પ્રશ્ન છે અને એમાં પુરસ્કારનો પ્રશ્ન છે. તો તાજેતરમાં સમાચારમાં રહેલ જળશક્તિ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા છઠ્ઠા રાષ્ટ્રીય જળ પુરસ્કાર બે હજાર ચોવીસમાં કયા રાજ્યને શ્રેષ્ઠ રાજ્ય તરીકે શ્રેણીમાં પ્રથમ પુરસ્કાર મળ્યો? તો મહારાષ્ટ્ર. એમાં ગુજરાતનું સ્થાન બીજું છે અને ત્રીજું સ્થાન હરિયાણામાં છે. હવે ગુજરાતમાં કેટલા બધા એવોર્ડ મળ્યા છે તે જોઈ શકો. તો શ્રેષ્ઠ યુએલબી એટલે કે શહેરી સ્થાનિક સંસ્થા, તો ભાવનગર ગુજરાતને બીજો ક્રમાંક. શ્રેષ્ઠ સંસ્થા તો આઈઆઈટી ગાંધીનગર પ્રથમ ક્રમાંક. શ્રેષ્ઠ સિવિલ સોસાયટી તો બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એને પ્રથમ મળ્યું છે. એના પછી ગુજરાતમાં એક બીજું છે કે જળ સંચય જન ભાગીદારી પ્રથમ એવોર્ડ પ્રથમ તેલંગાણાને મળ્યો છે, જ્યારે ગુજરાતને નવમું.
એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ શરૂ કરાયેલ વોટરશેડ મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ગુંટુર, આંધ્રપ્રદેશમાં, જે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા. ઉદ્ઘાટક હતા શિવરાજસિંહ ચૌહાણ. બરોબર, થોડું કરંટ અફેર્સ આપણે આંધ્રપ્રદેશનું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનું પ્રથમ સ્વદેશી ક્વોન્ટમ ડાયમંડ માઇક્રોસ્કોપ કઈ સંસ્થાના પીકવિટ્સ ગ્રુપ દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો આઈઆઈટી મુંબઈ દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના સૌથી મોટા ગ્રીન હાઇડ્રોજન મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું કયા રાજ્યમાં સ્થાપન કરવામાં આવ્યું? તો વિજયનગર, કર્ણાટકમાં, જે જેએસડબલ્યુ એનર્જી લિમિટેડ દ્વારા સ્થાપન કરવામાં આવ્યું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના પ્રથમ આધુનિક નદી ફેરી ટર્મિનલનું ઉદ્ઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું? તો ગુવાહાટી, આસામ. તો બ્રહ્મપુત્રા નદી પર છે અને ઉદ્ઘાટક નિર્મલા સીતારામન, જે આપણા નાણામંત્રી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ મહાનુભાઈ લુઆન્ડામાં અંગોલાની નેશનલ એસેમ્બલીને સંબોધન કર્યું, જે પ્રથમ ભારતીય વડા ભારતીય વડા દ્વારા કરવામાં આવ્યું છે? તેમનું નામ શું છે? દ્રૌપદી મુર્મુ. અંગોલાની પચાસમી વર્ષગાંઠમાં હાજરી આપી, જે પ્રથમ ભારતીય છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ઇન્ડિગોએ કઈ એરલાઇન્સ સાથે કોન્ટ્રાક્ટ ઉપર કરાર ઉપર હસ્તાક્ષર કર્યો? China southern airlines. અને આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ગગનયાન મિશન માટે મુખ્ય પેરાશૂટનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? તો બબીના ફિલ્ડ ફાયરિંગ રેન્જ, જે ઝાંસી, ઉત્તર પ્રદેશમાં આવે છે. ઈસરો દ્વારા કરવામાં આવે છે. આઈએલ છોતેર એરક્રાફ્ટ વાપરવામાં આવે છે, જે ભારતીય વાયુસેનાનું છે. પરીક્ષણનું નામ છે Integrated Main Parachute Airdrop Test tester. તો આટલે સુધી આપણે ચૌદ તારીખનું કરંટ અફેર છે, તો વિડીયો સાથે બને રહેજો. તો ગુજરાતી વ્યાકરણમાં આપણે છંદ વિશે માહિતી મેળવીશું, એના પછી આપણે વિડીયોને અંત આપીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે છંદ વિશે માહિતી મેળવી લીધી છે અને છંદમાં કયા કયા મહત્વના ટોપિકો છે એ તમને બતાવીશું અને કયા કયા છંદ વિશે આપણે માહિતી મેળવી એ પણ તમને ડિટેલમાં બતાવીશું. તો વિડીયો સાથે બને રહેજો અને તમને વિડીયો ગમે તો આપણે છંદમાં કઈ કઈ પરીક્ષામાં પૂછાના પ્રશ્નો, આપણે ઘણી બે હજાર બાવીસમાં લખેલી છે આ બુક, આપણે અત્યારે રિવિઝન જ કરીએ છીએ, તો એ તમને બતાવીશું કે કયા કઈ પરીક્ષામાં પ્રશ્નો પૂછાય. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો છંદ વિશે માહિતી છે, યતિ કોને કહેવાય, એનું એક ચરણ કેવું કહેવાય, પછી કવિ છૂટ પણ આપવામાં આવે છે અને નિયમો છે, નિયમો ઘણા બધા છે. એક સૂત્ર છે યમતા રાજભા નસલગા, એ સૂત્ર છે. યુ હોય તો લઘુ અને આ નિશાની માઇનસ જેવી નિશાની હોય તો ગુરુ કહેવાય. એનું સૂત્ર છે, આ સૂત્ર કોષ્ટકને છે. તો છંદમાં મુખ્ય કેટલા ગણ હોય છે? તો આઠ હોય છે. દરેક ગણમાં કેટલા અક્ષરો? ત્રણ હોય. છંદનું મુખ્ય બંધારણ યમતા રાજભાન સલગા. ઓકે, એના પછી નિયમ ટુ છે, એ બધા નિયમો છે, ઘણા બધા નિયમો પ્રશ્નો પૂછાતા હોય છે. એ નિયમ પ્રમાણે પણ આપણે આપણે માત્રાઓ ગણવાની આવતી હોય છે. પછી અક્ષરમેળ છંદ કયા કયા છે, કેટલા અક્ષરના છે એ પણ લખેલા છે મિત્રો, જોઈ શકો. માત્રામેળ છંદ કયા છે એ પણ લખ્યા છે. એના પછી અક્ષરમેળ છંદ સ્ટાર્ટ થાય છે અહીંયાથી, તમને અહીંયાથી બતાવીશ. આ છાયા છાયા વડ જેવી ભાવની વંદના, તો રેવન્યુ તલાટીમાં કદાચ પૂછાનો હતો પ્રશ્ન. જોઈ શકો, આ બધા છંદ વિશે આપણે માહિતી મળી છે. માત્રામેળ છંદ પણ છે. અહીંથી ફરીથી ચાલુ થશે. અક્ષરમેળ છંદ છે, અગિયાર અક્ષરના બધા છંદ છે, જે ઇન્દ્રવજા છે, ઉપેન્દ્રવજા, ઉપજાતિ, શાલિની, ભુજંગીય બાર અક્ષરનો, તોટક અક્ષર, દ્રુત વિલંબીય, ઇન્દ્રવશા, વંશત, આ બધા બાર અક્ષરના. પંદર અક્ષરનો એક જ છે, તો પંદર અક્ષરનો માલિની છંદ છે. એના પછી ઓગણીસ અક્ષરમાં શાર્દુલ વિકૃતિ છે, એમાં આ લ દેખાય છે, ઓગણીસ દેખાય છે તમને ઊંધા. એના પછી એકવીસ અક્ષર સ્તગધરા, એમાં પણ એકવીસ પાછળ દેખાય છે. આ બધી ટ્રીકો છે. પણ અનુષ્ટુપ છંદમાં છે બત્રીસ અક્ષર, મનહર છંદ છે, ધનાક્ષરી છે, ગુલબંકી છે, એમાં બકર ઠાકોર પ્રખ્યાત છે. પછી માત્રામેળ છંદમાં પણ આ બધા છે, ત્રિકલ છંદી, ચતુષ્કલ છંદી, ચોપાઈ છંદ છે. કાળી દોડી ગાડી ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે, દોહરો પણ પૂછાય છે, પંડિત, આ બધા પ્રશ્નો પૂછાના જ છે. હરિગીત છે, જોઈ શકો મિત્રો, બધા પ્રશ્નો આપણે પૂછાશે. આટલે સુધી આપણે મતલબ છંદ વિશે માહિતી મેળવી છે. તો હવે વિડીયોને અંત આપીશું, તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આજના દિવસ માટે આપણે આટલું જ રાખીશું. તો આજે આપણે કરંટ અફેર અને ગુજરાતી વ્યાકરણમાં છંદ વિશે માહિતી મેળવી. છંદમાં તમને માહિતી કેવી લાગી એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને શેની તૈયારી કરો છો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલથી આપણે થોડું સ્પીડ થોડી વધારીશું અને થોડું ટોપિક પણ વધારી લઈશું, કારણ કે આજે પહેલો દિવસ છે. આપણે સો દિવસ રણનીતિનો દિવસ આજે પાંચમો સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો વીડિયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિશન તલાટી નેવું ચલાવવાની. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।